એક નજરે ખાલી જણાતા ટેમ્પામાં પારડી પોલીસને મળ્યો વિદેશી દારૂનો જથ્થો. ચેસીસના ભાગે ચોરખાના બનાવી તેમાં સંતાડી સુરત ખાતે લઈ જવાતો હતો દારૂનો જથ્થો. પારડી પોલીસે ચાલકની ધરપકડ કરી દારૂ અને ટેમ્પો મળી 70,900નો મુદ્દામાલ કબજે લીધો. દારૂબંધી એવા ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવી તરકીબો અજમાવતા હોય છે, ત્યારે પારડી પોલીસ પણ આવા બુટલેગરોની તરકીબોને નિષ્ફળ કરી દારૂ ઝડપી રહી છે. પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીના માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલ રોહિતભાઈ, આશીષભાઈ સહિતની ટીમને મળેલી બાતમીના આધારે વાપી તરફથી આવતો એક અતુલ શક્તિ ટેમ્પોને રેટલાવ ચોકી સામેના નેશનલ હાઈવેના બ્રિજ પર અટકાવ્યો હતો અને પોલીસને જોતા પ્રાથમિક દ્રષ્ટિએ ટેમ્પો ખાલી જણાયો હતો, પરંતુ આ ટેમ્પાને પોલીસને ઝીણવટભરી તલાશી લેવામાં આવતા ટેમ્પાના ચેસીસના ભાગે ચોરખાના મળ્યા હતા. આ ટેમ્પામાં એ રીતે ખાના બનાવ્યા હતા કે ટેમ્પાના પાછળના ભાગનો ફાલકો ઉચકવામાં આવ્યો તો ચેસીસના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડ્યો હતો. પારડી પોલીસે આ ચોરખાનામાં દારૂનો જથ્થો શોધી કાઢી બુટલેગરની તરકીબને નિષ્ફળ કરી છે. આ ટેમ્પામાંથી પોલીસને અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંગ 432, જેની કિંમત રૂપિયા 50,400નો જથ્થો મળતા દારૂ અને રૂપિયા 20,000નો ટેમ્પો મળી કુલ્લે રૂપિયા 70,900નો મુદ્દામાલ કબજે લીધો છે અને ટેમ્પો ચાલક મુકેશ ફૂલચંદ બહરતિયા, ઉંમર વર્ષ 54, રહે નવસારી, વેજલપુર, આંબેડકર નગરની ધરપકડ કરી છે. જેની પારડી પોલીસે કરેલી પૂછપરછમાં આ દારૂનો જથ્થો તે સુરત પલસાણા તાતી થૈયા પ્રથમ નગર ખાતે પંજી ઉદય પ્રમોદ રાજપૂતને પહોંચાડવાનો હતો. જેથી પોલીસે આ પંજી રાજપૂત અને દારૂનો જથ્થો ભરાવી આપનાર રિંકુ લક્ષ્મણભાઈ દુબે, રહે સુરતને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.